ધંધુકામાં બિરલા હાઈસ્કૂલના એકસો છત્રીસ વર્ષ પૂર્ણ થતા ભૂતપૂર્વ વિદ્યાર્થી સંમેલન યોજાશે. ધંધુકામાં ધંધુકા તાલુકા કેળવણી મંડળ સંચાલિત the Birla and Harjivandas હાઈસ્કૂલના એકસો છત્રીસ વર્ષ પૂર્ણ થતા ભૂતપૂર્વ વિદ્યાર્થી સંમેલન યોજાનાર છે. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેર ખાતે આવેલ ધંધુકા તાલુકા કેળવણી મંડળ સંચાલિત the Birla and Harjivandas High School, Dhandhuka ખાતે આગામી બાવીસ ડિસેમ્બરે ભૂતપૂર્વ વિદ્યાર્થી સંમેલન યોજાનાર છે, જેમાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવશે, જેમાં ભૂતકાળના સંસ્મરણો વાગોળવામાં આવશે. કાર્યક્રમની રૂપરેખામાં સવારથી જ મહેમાનો અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવશે. તે પછી દીપ પ્રાગટ્ય કરીને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સંમેલન શરૂ કરવામાં આવશે અને અંતે રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્ય અધ્યક્ષ પ્રફુલભાઈ પાનસેરિયા, રાજ્યકક્ષાના મંત્રી, મુખ્ય મહેમાન ચંદુભાઈ શિહોરા, સાંસદ સુરેન્દ્રનગર કાળુભાઈ ડાભી, ધારાસભ્ય ધંધુકા કૃપાબેન જહા, જિલ્લા શિક્ષણાધિકારીઓ અમદાવાદ ગ્રામ્ય અને વિદ્યાસાગર એડિશનલ કલેક્ટર ધંધુકા વગેરે ઉપસ્થિત રહેશે.
શું નામ સાહેબ આપનું?
મારું નામ દિલીપ એન શાહ. હું ધંધુકા તાલુકા કેળવણી મંડળમાં સેક્રેટરી સેક્રેટરી તરીકે ફરજ બજાવું છું. ધંધુકા તાલુકા કેળવણી મંડળ સંચાલિત the Birla and Harjivandas High School, જે એકસો છત્રીસ વર્ષની છત્રીસ વર્ષ એકસો છત્રીસ વર્ષ પૂર્ણ થતાં એક ભૂતપૂર્વ વિદ્યાર્થી સંમેલન સ્મૃતિ સેતુ કાર્યક્રમ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ અ, આયોજિત કરી રહી છે. તો અમે દરેક ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને આ કાર્યક્રમની અંદર હાજરી આપવા ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ અને બધા સાથે રહીએ અને આ કાર્યક્રમને સક્સેસ બનાવવા બધાને વિનંતી અને હાજરી આપે એવી મારી નમ્ર વિનંતી.